દિવાળી ગઈ અને એમાં પણ નવ યુવાનોની હાજરી છે ને જે રીલ્સ બનાવી છે બાપા કઈ રીલ્સ મે And I'm not okay. અને મારી બહેનોની હાજરી છે ને એ થાકી નો જાય ને જેમ કીડી જાય એમ આમ લાઈન નો થાય ને એટલા માટે બેઠા છે ત્યાં હું રજૂઆત કરી દઉં અને બે તાળી પાડીને જેમ સત્સંગ કરતા હોય એવી રીતે મને સાથ આપજો ત્યારે હે